જ્યાં જ્યાં આદિવાસીઓને સમસ્યા પડે છે ત્યાં ચૈતર વસાવા આદિવાસીની મદદે પહોંચી જાય છે એટલે કહી રહ્યા છે છે નદી ઉપરનો બ્રિજ વર્ષથી તૂટેલો પણ સરકાર માટે ચૈતર વસાવા ત્યાં પહોંચીને તેમણે વિરોધ નોંધાવ્યો છે એની વિગતે ચર્ચા કરીશું નમસ્કાર હું છું પ્રથમ મોદી આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ છોટાઉદેપુરના પાવી જેતપુર નજીકથી પસાર થતી ભારત નદી ઉપરનો બ્રિજ છેલ્લા બે વર્ષથી વધુ સમયથી તૂટી ગયો છે છતાં દિન સુધી બ્રિજ ના બનતા લોકો ભારે હાલાકીમાં મુકાયા છે સરકાર દ્વારા બે વાર ડાયવર્જન બનાવ્યું પણ અનેક વાર તૂટી ગયું આખરે તંત્ર યોગ્ય નિકાલ ના આવતા જનતાએ પોતે જ ડાયવર્ઝન બનાવ્યું હવે સવાલ ઉભો થાય છે કે સરકારનું કામ જનતાએ કેમ કરવું પડી રહ્યું છે સરકાર ખાલી ચૂંટણી હોય ત્યારે જ કામ કરશે જયારે લોકોને તકલીફ હોય છે ત્યારે અધિકારીઓ કેમ આખાડા કાન કરે છે

સ્થાનિક જનતાએ અનેક વાર રજૂઆતો કરી શરૂઆતમાં ડાયવર્જન બનાવવાના નામે બે કરોડ ચોત્રીસ લાખ રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો ફરી બે હજાર પચીસમાં ચાર કરોડનો ખર્ચો કરવામાં આવ્યો અને આજ દિન સુધી નવો બ્રિજ બનાવવામાં આવ્યો નથી જેના કારણે અહીંની જનતાને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે અને જનતાએ પોતાના ખર્ચે અહીં પાંચ પાંચ વખત ડાયવર્જન પોતાના ખર્ચે બનાવ્યો છે અને વારે ઘડીએ સુખીનું સુખી ડેમનું પાણી છોડીને એને તોડી નાખવામાં પણ આવે છે તો પ્રશ્ન એ થાય છે કે અહીંયા એટલા સાંસદ મોટી મોટી ફાકા ફોદારી કરે છે એમના ધારાસભ્ય ફાંકા ફોદારી કરે છે તમારી સરકાર છે ત્રીસ વર્ષથી ત્રણ વર્ષ થઈ ગયા જનતા હેરાન થાય છે પાંત્રી કિલોમીટર ફરીને આવે છે તમને એક બ્રિજ નથી બનાવાતો અમે જનતા વતી અહીંયા આવ્યા છે મુલાકાત લીધી છે અને અમે નેશનલ હાઈવે ઓથોરિટી એ અધિકારીઓ અને નેતાઓને કહીએ છીએ સરકારને કહીએ છીએ જો તાત્કાલિક ધોરણે આ કામગીરી જો ચાલુ કરવામાં નહીં આવશે તો નેશનલ હાઈવે છપ્પનની જે કામગીરી ચાલુ થયેલી છે એને અમે અટકાવીશું કેમ કે જયારે વડાપ્રધાન આવવાના હોય મુખ્યમંત્રી આવવાના હોય રાતો રાતો કામ થઈ જાય ત્રણ વર્ષ થઈ ગયા અહીંયા જે પબ્લિક હેરાન થાય છે એ કોઈ ધારાસભ્ય જોવા નથી આવ્યું કોઈ સાંસદ જોવા નથી આવ્યું અને મોટી મોટી ફાકા કરે છે એટલે હવે અમે ચલાવવાના નથી અમને નવો પુલ જોઈએ નવું ડાયવર્જન જોઈએ અને નવો બ્રિજ બને ત્યાં સુધી ડાયવર્જન કાર્યરત હોવું જોઈએ અને જે પણ લોકોએ છ કરોડ ચોત્રીસ લાખના અહીં બિલો બનાવ્યા છે એટલું કામ નથી થયું એની પણ તપાસ થવી જોઈએ એવી અમારી માગણી છે જે જનતાના પૈસે સ્વયંભૂ લોકો એ શ્રમદાન કરીને ડાયવર્ઝન તૈયાર કર્યું છે હવે એના પરથી સાંસદ અને ધારાસભ્ય જતા હોય તેમને તો ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ તમારી સરકારમાં તમે આટલું નથી કરાવી શકતા કે જનતા એ પોતાના ખર્ચે આ બધું કરવું પડે તમે વિચાર કરો છ કરોડ ને ચોત્રીસ લાખ ના એ ડાયવર્ઝન ના નામે પેમેન્ટની ની ચુકવણી કરી છે અહીંયા આપણે ઉભા છે માત્રન માત્ર રેતી ભરી દેવામાં આવી છે મંટોળું ભરી દેવામાં આવી છે અને ભૂંગળા નાખવામાં આવ્યા છે છ કરોડ ચોત્રીસ લાખ માં તો સારો બ્રિજ બની જાય પણ અહીંના નેતાઓ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સાથે મળીને આ ભ્રષ્ટાચાર ઉત્તમ નમુનો અહીંયા પૂરો પાડ્યો છે હવે અમે ચલાવવાના નથી અમને તટસ્થ કામગીરી જોઈએ પ્રજાના ટેક્સના પૈસે પૈસા જે ગ્રાન્ટ વપરાય છે અને એમાં ભ્રષ્ટાચાર થાય છે એની બી તપાસ થવી જોઈએ આજે જે જનતાએ પોતાના ખર્ચે ડાયવર્ઝન બનાવ્યા છે પાંચ પાંચ વખત પોતાના ખર્ચે બનાવ્યા છે અને જનતા એના પર જાય છે ત્યારે અહીના નેતાઓ શરમ આવી જોઈએ અહીના નેતાઓ ને તો ઢાકણી પાણી લઈને ડૂબી મરવું જોઈએ તમને બધાને ખબર છે કે જે રાષ્ટ્રીય ધોરી માર્ગ વડોદરા છોટાઉદેપુર અને મધ્ય જોડતો આ એક કામગીરી સતવારે ચાલુ નહીં થાય તો નેશનલ હાઈવે 56 માં જે આપણા ઝાડો કપાઈ રહેલા છે હજારો જયારે રોજ ના કપાય છે એ પણ અટકાવી દેશે નેશનલ હાઈવે ની કામગીરી પણ અટકશે જો અમારા લોકોને ન્યાય નહીં મળે તો અમારે એ રસ્તે પણ જવું પડશે પરવાનગી આપી શરૂઆતમાં બનાવવામાં આવ્યો એમાં બે કરોડ ને ચોત્રીસ લાખ રૂપિયા એમણે બિલોની ચુકવણી કરી અને એ જ ડાયવર્જન હતું કે અહીંના નેતાઓ જે પ્રકારે બોલે છે એ પ્રકારે કામ કરતા હશે પણ અહીંના એક પણ નેતામાં સરકાર સામે બોલવાનું પાણી નથી

ચૈત્ર વસાવાનું કેવું છે જયારે પહેલી વાર સરકારે બે કરોડ થી વધુ નો ખર્ચ કર્યો તે નદી ના ધોવાઈ ગયો બીજી વાર પણ ચાર કરોડ નો ખર્ચ કરવામાં આવ્યો તે પણ ધોવાઈ ગયો હજી હલકી કક્ષાનું જે ગુણવત્તા વાળું જે ડાયવર્ઝન તમે બનાવ્યું છે તે સાબિત તેમાં થઈ રહ્યું છે હવે જ્યારે સ્થાનિકોએ મહેનત કરી અને પોતાના પૈસે જ્યારે તે ડાયવર્ઝન બનાવ્યું તેના પર હવે જે સરકારી અધિકારીઓ છે તે પસાર થઈ રહ્યા છે તે શરમજનક વાત છે તે ડાયવર્ઝન સાંભળે નથી ધોવાતું જે સરકાર દ્વારા જે બનાવવામાં આવે છે તે ડાયવર્ઝન ધોવાઈ જાય છે તો જ્યારે અધ્યક્ષના સ્થાનિકોએ જે કર્યું છે તે કેમ નથી ધોવાતું માટે ચૈતર વસાવાએ ત્યાં પહોંચીને તે વિરોધ કરવા ઉતર્યા છે ચૈતર વસાવાનું કહેવું છે કે વિસ્તારના સરપંચો સ્થાનિકો અને રાહદારીઓ વારંવાર ધરણા કર્યા તંત્રમાં આવેદનપત્રો આપ્યા પણ સરકાર પર કોઈ અસર થતી નથી તે પોતે નેશનલ હાઇવે નંબર 56 ના અધિકારીને મળવા ત્યાં પહોંચ્યા હતા. ચેતરવસાવાય ઓફિસ પર પહોંચ્યા ત્યારે અધિકારી ત્યાં મળ્યા નહીં. ઘણો સમય ઓફિસમાં બેઠા. છતાં અધિકારી ઓફિસ ના પહોંચતા ચેતરવસાવાય કહ્યું કે શું આ નકલી કચેરી છે? સાંભળી તેમણે ત્યાં વધુમાં શું કહ્યું હતું? હમણાં અમે જે તૂટેલા ડાયવર્જનની મુલાકાત લીધી અને તાત્કાલિક ધોરણે ચાલુ થાય એ રજૂઆત માટે જ્યારે રાજ્ય ધોરીમાર્ગની કચેરી બોડેલી ખાતે અમે પધારેલા છે ત્યારે અધિકારીઓ પોતાના મોબાઈલો બંધ કરીનેથી પલાયન થઈ ગયા છે. માત્ર પટાવાળા ભાઈ એક અહીંયા હાજર છે ત્યારે એમણે કરેલા ભ્રષ્ટાચારના જવાબો આજે અમે માગવાના હતા એનાથી બચવા માટે એ લોકો આજે અહીંથી પલાયન થયા છે પણ આ વિસ્તારમાં જ્યારે પણ અમારો પ્રવાસ હશે અમે ફરી પણ આ કચેરીમાં આવીશું અને એમના પર જવાબ લઈને જ અમે જંપીશું તો આવનારા દિવસોમાં એ બ્રિજ ના બને એ ડાયવર્ઝન આ લોકો ના બનાવી આપે તો આવનારા દિવસોમાં નેશનલ હાઈવે છપ્પન પર અમારે ધરણા પર બેસવાનું થશે તો એમના ભાગી જવાથી પૂરું નથી થઈ જતું અમે છોડવાના નથી એ અહીના નેતાઓ એમને ટકાવારી મળતી હશે એટલે કોઈ બોલવા તૈયાર નથી પણ અમે એ ભ્રષ્ટાચારમાં પડતા નથી એટલે અમે તો જવાબ માગીશું અમે એમને છોડવાના નથી

મિનિટ થયા પણ અધિકારીઓના નંબરો સ્વિચ ઓફ કરી દીધા છે અને ભાગી ગયા છે પણ ગમે ત્યારે પણ આવીશું અહીંયા જનતા રેડ કરવાની થશે તો આવનારા દિવસોમાં ફરી પણ અમે કરીશું ચૈતર વસાવા પર આક્ષેપો કરવાથી આ વિસ્તારના કામો થઈ જતા હોય તો હું તો કેમ છું એમના ઓફિસે રોજે હું એમના આક્ષેપો સાંભળવા દેવા તૈયાર છું પણ એમના આક્ષેપોથી આ વિસ્તારનો ઉદ્ધાર થવાનો નથી વિસ્તારના કામ થવાના નથી એટલે એમના આક્ષેપો સાથે મારે કોઈ લેવા દેવા નથી જે જનતાના ટેક્સના પૈસાની ગ્રાન્ટ આવે છે એનો યોગ્ય ઉપયોગ થાય એમાં ભ્રષ્ટાચાર ન થાય અને લોકોને કોઈ પણ જાતની હાલાકી ન વેઠવી પડે એ અમારી પ્રાથમિકતા છે અને એ કામ અમે કરતા રહીશું Yes, yeah, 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 yeah,

જયારે સરકાર આદિવાસી ની વાતો કરે છે તેમના ગુણગાન ગાય છે ત્યારે એટલું કેવું છે કે આજે ત્યાંના સ્થાનિકો તકલીફમાં છે તે પેલા તમે તે દૂર કરો વધારે સારું રહેશે માત્ર આદિવાસી ની બોલી અને પહેરવેશ કરવાથી આદિવાસી તમે તેમને સમર્થનમાં છો તેવું સાબિત નથી થતું તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝ શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં